અંકલેશ્વરમાં વધતી ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે તંત્ર દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે અને એક મેરેથોન મિટિંગ કરીને સ્થળ મુલાકાત કરવામાં આવી હતી, જેમાં ચૌટા નાકા, મહાવીર ટર્નિંગ, વાલિયા ચોકડી પર સૌથી વધુ ટ્રાફિક જોવા મળ્યો હતો. અંકલેશ્વરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યાને ધ્યાન લઈ અંકલેશ્વર એસડીએમ, અંકલેશ્વર ડીવાયએસપી, મામલતદાર, એનએચઆઈએ, આરએનબી અને જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા પ્રથમ તાલુકા સેવા સદન ખાતે મહત્વની બેઠક યોજી હતી, જે બાદ તમામ અધિકારીઓ દ્વારા અંકલેશ્વર શહેરમાં ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવા માટે ચૌટા નાકા, પિરામણ નાકા, ઓએનજીસી ઓવરબ્રિજ સહિત સ્થળ પર તપાસ કરી હતી, જ્યાં સૌથી વધુ ચૌટા નાકા પર ટ્રાફિક ભારણ જોવા મળ્યું હતું. શહેરમાં ભારદારી વાહનોને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાય છે, જે પ્રથમ દ્રષ્ટિએ જોવા મળતા હેવી વ્હીકલ માટે અન્ય વૈકલ્પિક માર્ગ શોધી તેના પર પ્રતિબંધ મૂકવામાં આવશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારબાદ મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી અને વાલિયા ચોકડી ખાતે સ્થળ તપાસ કરી હતી, જેમાં સૌથી વધુ મહાવીર ટર્નિંગ પર અને વાલિયા ચોકડી ખાતે ટ્રાફિક જોવા મળ્યો હતો. આ કવાયત દરમિયાન હાઈવેમાં અને શહેરના ડાયવર્ઝન કઈ રીતે આપવું, કયા વન વે માર્ગ પર ડિવાઈડર ક્યાં નાના કરવા, દબાણ દૂર કરવા માટે તેમજ વાહનો પર પ્રતિબંધ મૂકવા સહિત કન્ટેનર યાર્ડ ડેપોને લઈ કન્ટેનર માટે અલગ વ્યવસ્થા કરવા અંગે વિવિધ વૈકલ્પિકની ચકાસણી કરવામાં આવી હતી. આગામી દિવસમાં આ વિકલ્પ આધારે તમામ તંત્રની એક કમિટી કાર્યરત બની અંકલેશ્વરના ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે એક્શન પ્લાન અમલીકરણ કરવામાં આવશે.
તારીખ અગિયાર માર્ચના રોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવેશ થતા વિસ્તારોમાં ભારે ટ્રાફિકની સમસ્યાઓથી લોકો પીડાઈ રહ્યા છે, ત્યારે બધા જ ડિપાર્ટમેન્ટની સંકલન મિટિંગ કરી અને ટ્રાફિક નિવારણ માટે ટ્રાફિક પોલીસ, ડીવાયએસપી સાહેબ, રેલવે, આરએનબી, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, નગરપાલિકાના chief officer, G I D chief officer તમામને સાથે લઈ ફિલ્ડ વિઝિટ અને પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત વાલિયા ચોકડી, રાજપીપળા ચોકડી ખાતે રિપેરિંગ તથા સ્પાન વાઇડનિંગનું કામ આગામી સમયમાં ચાલુ થશે તથા રૂટ ડાયવર્ઝન તથા ભારે ટ્રાફિક અને ભારે વાહનોના લગતા જાહેરનામાને લગતું પણ પ્લાનિંગ થઈ રહ્યું છે, જે આગામી સમયમાં અમલી થશે અને ટ્રાફિકની સમસ્યા હળવી થશે. Thank you.